તો Suratમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટેના નિયમો કડક થતા ચોરીના કેસમાં ઘટાડો થયો છે. પરીક્ષામાં પાસ થવા માટે વિદ્યાર્થીઓ માઇક્રો લખાણનું કાગળ લાવતા હતા. જોકે યુનિવર્સિટી કોમન એક્ટમાં દંડની રકમ પાંચ ગણો વધારો કરાયો છે, જેથી પરીક્ષામાં ચોરીના કેસમાં ઘટાડો થયો છે. પહેલા પાંચસો રૂપિયા દંડ હતો, જે વધારવામાં આવ્યો છે અને નવા નિયમ પ્રમાણે પચીસોથી દસ હજાર રૂપિયા સુધીનો દંડ વધારાયો છે.
અને આ નિયમોની અંદર દંડની રકમની અંદર ત્રણ ગણો જેટલો કરતાં તેના કરતાં વધારો એમાં થયો છે. એની અસરના ભાગરૂપે કેસની અંદર ખૂબ ઘટાડો થયો છે. આ ઉપરાંત બીજું, યુનિવર્સિટી ખાતે જે સ્માર્ટ વોલ છે, એટલે કે તમામ પરીક્ષા કેન્દ્રો ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે, જેથી અહીંથી પણ એનું તમામ પરીક્ષાના વર્ગખંડ, સ્ટ્રોંગ રૂમ દરેકનું ઓનલાઈન યુનિવર્સિટી ખાતેથી એનું નિરીક્ષણ કરવામાં આવે છે.